ઉત્તર ગુજરાતના એકસો ઓગણીસ ગામમાંથી રોહિત સમાજના અગ્રણીઓ એકત્ર થયા હતા, ત્યારે પાટણ અને મહેસાણા જિલ્લાના સો ગોળ રોહિત સમાજની બેચરાજી બેઠક મળી હતી. પાટણ, મહેસાણા સહિત ઉત્તર ગુજરાતમાં વસતા સો ગોળ રોહિત સમાજની બહુચરાજી ખાતે બેઠક મળી હતી, જેમાં સમાજના ટ્રસ્ટના પ્રમુખ દ્વારા પાટણના સીઆરસી શિક્ષક વિરુદ્ધ નોંધાયેલ ફરિયાદને વખોડી સમાજના ટ્રસ્ટના લેટર પેડનો મંજૂરી વગર ઉપયોગ કરવા બદલ ટ્રસ્ટના પ્રમુખ સામે નારાજગી વ્યક્ત કરી હતી. બહુચરાજી ખાતે ઉત્તર ગુજરાતના એકસો ઓગણીસ ગામમાં વસતા સો ગોળ રોહિત સમાજના આગેવાનોની શનિવારે બેઠક મળી હતી, જેમાં સમાજ દ્વારા બનાવેલ નવી પત્રિકા અંગે ચર્ચા વિચારણા કરી હતી. બારમા સમાજના અગ્રણીને અખિલ ભારતીય રવિ દાસિયા ધર્મ સંગઠન ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ અને રવિધામના ગુજરાત પ્રમુખ એવા પાટણના શિક્ષક વિનોદભાઈ સોલંકી સામે સમાજના ટ્રસ્ટના લેટર પેડ ઉપર પ્રમુખ દ્વારા અન્ય સભ્યોની કોઈપણ મંજૂરી વગર આચાર સંહિતા ભંગ કરેલ ફરિયાદને વખોડી કાઢી હતી. ઉપરાંત ટ્રસ્ટની મંજૂરી વગર લેટર પેડનો ઉપયોગ કરવા બદલ નારાજગી સાથે પ્રમુખ પદમાંથી દૂર કરવા નક્કી કરવા આગામી બેઠકમાં કાર્યવાહી કરવાનો નિર્ણય કર્યો હતો, તેવું ટ્રસ્ટના મંત્રી ડોક્ટર જયંતિભાઈ સોલંકીએ જણાવ્યું હતું.
આજ રોજ સો ગોળ રોહિત સમાજ ટ્રસ્ટની મિટિંગ બહુચરાજી ખાતે મળી, જેમાં અમે સર્વેએ સર્વાનુમતે ઠરાવ્યું કે અમારા ટ્રસ્ટના લેટર પેડ પર પ્રમુખશ્રીએ અમારા રવિધામ સંસ્થાના પ્રમુખ વિનોદભાઈ સોલંકી વિરુદ્ધ આચારસંહિતાની જે ફરિયાદ કરી છે, તો અમે બધા ગાંધી પાટણ ખાતે કલેક્ટર કચેરીએ ધરણા કરવામાં આવશે આવશે અને આ સમગ્ર સમાજ વિનોદભાઈના પક્ષમાં રહેશે.